મોરબીના વાંકાનેરમાં યુવકના મોત બાદ આખરે ફરિયાદ. જૂનમાં યુવકના મોત કેસમાં મકાન માલિક સામે નોંધાયો ગુનો. બંધન બેંકને કરારમાં ભાડે આપેલા મકાનમાં વીજશોક લાગતા મોત થયું હતું. મૃતક હાર્દિકભાઈ રાતડિયાના ભાઈને વાંકાનેર સિટી પોલીસમાં નોંધાવી ફરિયાદ. મકાન માલિક અજીઝ ખાન પઠાણ વિરુદ્ધ નોંધાયો ગુનો. મકાન માલિકની બેદરકારીએ મોત નીપજ્યાનો ફરિયાદમાં ઉલ્લેખ. મૃતક હાર્દિક રાતડિયા બંધન બેંકના લોન વિભાગમાં નોકરી કરતો હતો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા. કઈ રીતે આખી ઘટના બનવા પામી હતી અને ફરિયાદમાં કઈ વાતનો મૃતકના ભાઈએ ઉલ્લેખ કર્યો છે? પોલીસે કઈ રીતની કાર્યવાહી શરૂ કરી છે મકાન માલિક સામે?
જી, મૃતક હાર્દિક રાતડિયા છે એ જૂન મહિનામાં 16 તારીખના રોજ બેંકેથી પોતાના ઘરે આવ્યો હોય અને પાણીનો ટાંકો ભરવા માટે મોટર ચાલુ કરવા માટે ગયો હતો. દરમિયાન આજે વીજ સ્ટ્રોક લાગતા તેમનું મૃત્યુ થયું હતું અને પીએમ રિપોર્ટ બાદ પોલીસ દ્વારા બનાવ અંગે નોંધ કરી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. આ અંગે હાલ વાંકાનેર સિટી પોલીસ છે ત્યાં ફરિયાદ નોંધાણી છે અને હાર્દિક રાતડિયાના ભાઈ જે જયેશભાઈ છે તેમને વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે બંધન બેંક દ્વારા કરાર કરી અને જે ભાડે મકાન રાખવામાં આવ્યું હતું તેમાં આજે હાર્દિક રહેતો હતો.